કે હારું બહુ જૂનું થઈ ગયું છે અને ખર્ચા બહુ કરાવે છે. હારું વેચવું પડશે હવે, વેચી કોઈક બીજું નવું બાઇક લાવવું છે. કોક હારું કોઈ ગ્રાહક હોય ને તો મને કેવું પડશે મારે. પેલા આર્યન ભાઈ આબા ગયો ને તો કેવું પડશે મારે. હારું સસ્તામાં વેચી દેવું છે, 10,000 આસપાસ વેચી દેવું છે ને એટલે હાટે બીજું લાવી દઈએ. તારી હારું.
કેવું નસીબભાઈ?
હા, આર્યન ભાઈ, આવો આવો, મજામાં જ છીએ.
કેવું ચાલે હા?
સારું જ ચાલે. આપણા બાઈક વેચવાનું છે, કોઈ ગ્રાહક હોય તો કોઈ કહેજો.
ગરાક તો યાર આપણો કોલ લાવશું, ગરાક ને તો હું ચિંતા કરો.
હા, તો આપણે ગ્રાહક લાવીને આપણે આ બાઈક વેચવાનું છે, અમે આવી ગયું છે.
સારું તાન.
હા.
હું જાઉં તાન.
હા, હેડો, પણ ગ્રાહક બરાક લેતા આવજો.
હા, ગરાક હોય તો હું પૂછી લાવ્યો તો, તાર ચિંતા ના કરતા.
હા, ઘર મને બાઈક ઉતરવા દે.
આપણા કારા જંબાને ઘેર જવા દેજે મન તો. કારા જંબા.
હા, બોલો.
આવું કરો?
હા ભાઈ, બાઈક જોવા ને આવ્યું ત્યાં બધું વેચવું છે, ત્યાં બધું ખોલવું પડશે કહો.
ઓવે ને, હારું, આ બધું હલી ગયું હોય ને.
હા, લઈ ગયું છે.
એટલે હું કરવું વિચાર હતી બાઈક નો?
આમ તો એવી ઈચ્છા છે કે વેચવું છે, પછી બીજું કોઈક સારું લાવીએ.
એટલે બાઈક વેચવાનું છે તમારે?
ઓવા, કોક ગ્રાહક.
પૈસા કેટલા કીધા એ?
10,000 રૂપિયા તો વધારે નહીં.
10,000 માં આલું હોય?
હોવા.
તો હું કઈ હું તો ખોરિયાલું હોય તો કોઈ.
હા, તો કોક હોય તો ખોરી આપજો ભાઈ, બીજું તો હું કહું.
તો 500 રૂપિયા વાપરવા પછી.
500 રૂપિયા તો હવે હાલ દઈશું, એમાં તો હું કહું.
આ તરત તાન હું તો હોય તો કહે તમને તાન.
હા.
તાર ક્ષેત્રમાં જવું હોય?
હા, ખેતરમાં બેતરમાં જો.
બસ શંભુભાઈ ઓન ઘેર જવા દેજે, આ બેહો ડોહો. ચમ છો?
હા, જવાની યાર.
ચમ છો?
ભાઈ, સારું છે ને યાર, પણ યાર બાઈક હોધું છો.
બાઈક ખોરો?
ઓહો, તો બારમાં
બાઈક તો હું તમને ખોરી આલું. પડ્યું છે એક જગ્યાએ.
ચોકન હા.
સર, એ તો કારા જોંબા નીકળ.
તો મને લઈ આવજો તમે હરખો ભાવ ચાલ કરી.
ભાવ તાલ તો હું કરી આલું. ચાલ, તમારે લેવું હોય એમ કયો.
જ્યાં ના તમે કયો તાને.
એ જાન કે તાના તો કાલ જ રાખો ને તાન.
હા.
તો હેડો તાન બી, હા.
હા હા.
હજુ નવરો નહીં અત્યારે મારા કોમાં ઘેર.
હા હા, તો કોનો વિશ્વાસ કરા તો એ તો મારો હારો એમની રખડલ છે, આ તો એ તો કોઈ ખબર નહીં પડતી. અહીંયા કરતી કોઈ આર્યનભાઈ બાર્યનભાઈ કોઈ ને તો લેવાય. હા, આર્યનભાઈ આવા.
હા, કેવું છે?
હા, ઘડિયાળ બડિયાળ લાયા ને યાર.
યાર, આ તો કમાઈ ગયા છીએ.
કમાઈ ગયા હોય બાઈક બાઈક તો ફરવા તમારે.
ઓ, બાઈક તો હારું મેં જોયું તો ખરું તો.
હેડજે, લેવું છે તારી બાઈક.
ઓ યાદ આવી, પેલા ભાઈ ને આપણે.
હા.
ઈવન પાસે છે.
આ બાઈક બરોબર તો છે ને?
હા, મસ્ત બાઈક છે.
યાર, લાગે છે પેલા આર્યન ભાઈ ઘરાક લઈને આવી છે. બાઈક નો કોઈ ખોન ખતર કરવા દે.
હા, બાઈક તો બહુ ખાલી બાઈક.
એ કોને પૂછીને ભાઈ મેલું લે તું?
ઓહો, રાજા, બાઈક લેવા આયા તો.
એવું?
ઓહો.
હા, તમે કહેતા હતા એના ઘરાકી?
ઓહો.
આ લગાત માણસ છે આ.
ઓહો.
હેડજે.
લઈ જવાની કિંમત કેટલી હે?
ઉભા તો રહ્યો પેલા એમને.
હા ભાઈ, ઉભા રહો, હાલ તો બે હસો હાલ ઉતરા યાર, તમે હાલ ઉતારજો.
અલે ભાઈ, આ તો ઉતાર દો યાર.
ધક્કા ના દેશો.
હા તો ભાઈ, હાલ બાઈક વેચવાનું છે ખરું, તો ભાવ 10,000.
ઉભા તમે કેટલા રૂપિયા?
10,000.
10,000 ના?
વાહ.
કેટલા?
15,000 કોઈ છે, 15,000.
ચાલશે, લઈ લે આવું.
હા, લઈ લઈએ, હાલો તાન.
આમ પૈસા કના આપવાના?
પૈસા આપણે.
તો હાલ તો મારા પાસે કેશ તો નહીં, એમ કર.
એમ ભાઈ, ફોન કર દે.
હા, તે વાન કરી દે, પૈસા એટલે આપી દે પછી.
હું તમને પૈસા આપી દઈ ફાઇનલ આપણને.
હા.
કેને ખોલજે. લ્યો, થઈ ગયા.
હા, આઈ ગયા, આઈ ગયા. બાઈક લઈ લાડો, તમારા પૈસા બાકી મળી જશે.
હા.
હારો, આ તો 5,000 નો ફાયદો થયો છે લે. હારો, આ તો ફતી બાઈક ખરા.
ચડા બોલ તમાર.
લે મને ઘેર સુધી મેકતા જો.
અને આ ગાડું તો હું જબર હતો, મસ્ત સારું બાઈક લાવી.
તાના.
હા, મારો હારો બાઈક તો લઈ ગયો ને પાછું કાળું જોબુ ક્યાં ગયો.
બે અરે, બાઈક ચોય આવેલી?
આ રહ્યું યાર, આપણે પેલું ભાઈ તમારે નહીં, પેલા એમ ભાઈ ઈવોને લઈ આલ્યું પેલા કોકને કારા જમવા પહોંચી યાર.
હા, અરે બાઈક તમે કેટલા માલી હોય?
જો ખાલી કેવું.
બાઈક તો બરોબર છે, તો બાઈક તો હું જોયેલું જ છે, પણ તમારા પૈસા કેટલા માલી?
15,000માં ખાલી.
15,000?
15,000માં.
આ બાઈક તો હું 10,000માં લઈ આલતો હતો.
હું યાર, તમે ફેંકો એમ ને એમ, તમે લઈ આલી ના એટલે હવે ફેંકો. હા.
ખરેખર હવે કારા જમવાન મને ફોન કરો પછી આખો તમને ખબર નહીં.
હા, તમે બોલાવો ભાઈ, અમે કહીએ.
આખો તમે ફોન કરીને એને હોય જ બોલાવું.
હા, બોલાવો.
હા.
અરે યાર, બંધ નહીં થતું.
હલો હલો, કરો જમ્બુ. હા, તો એ બાઈક વેચી મારી એવું છે? હા, તો તે આટલા આવે છે આપણા શંભુભાઈના ઈકણ. હા હા, તમારા કુવામાં જલ્દી ઇમરજન્સી છે, બહુ ઇમરજન્સી. હા, લજ આવજો. હા.
મને હારો ચમ બોલાવ્યો હે ઈવોને સાગરભાઈએ, જવા દે. હા સાગરભાઈ, શું હતું?
હા, શંભુભાઈ, પેલા આર્યનભાઈ આવ્યા તમારી?
આ કારું તો આવ્યું લે ભાઈ.
ઓવા.
બાઈક તારે કેટલા માં લીધું?
આ બાઈક તો 10,000માં.
ઓ યાર, ફેંકો, તમે પાડતા 15,000 નાખે ને યાર ઈવનમાં.
તો 15,000 કોઈ.
અરે ભાઈ, મેં તો ભાઈ, મેં તો યાર ભાઈ 10,000માં જ વેચ્યું.
તો ઈવોને તો મારા પાસેથી 15,000 લીધા. તમે હાલ ઉભા રહો, ઉભા રહો, હું ઉભા રહો, ઉભા રહો, હું બોલાવું બોલાવું આર્યન એ
તમારા અંગાત નક્કી ફ્રોડ કરી, તમારા
બોલા બોલા આવ્યો
ખેપટને.
અંગાત ફ્રોડ કરી છે હોય.
તાર.
ઉભા રહો, હું આર્યન ભાઈને બોલાવ બોલાવ પેલા ફોન કરું. એ ખેપટ નહીં હોય.
બરા મામા નંબર છે એવાનો, હાલ જ બોલાવું.
બોલા.
હલો, પેલા શંભુભાઈ નું ફોર્મ હતું થોડું, આવજો, જમવા જવાનું છે. હા, હાલ જ આવો.
બોલાયો કો લાગે બાઈક લઈ આવી એટલે જંબા બોલાયો છે તાન.
હલો, ચમ છે?
હા, અરે ઉભા.
જમવા આવવાનું છે ને?
ઓવા, જમવા જવું નહીં?
ગુલાબ જાંબુ, દાળ ભાત એવું રાખ્યું છે.
આમ પેલું
બરાબર, બરાબર, વાત કરું. આપણે બાઈક કેટલા લીધું તું આમ?
આપણે 15માં નતું લીધું?
હું યાર દર અરે 10,000 કોઈ.
10,000 માં 15માં નતું આપ્યું તમે?
ભાઈ, અમે તો ભાઈ 10માં કીધું તું.
15 બોલ્યા તાન.
હવે બે 10માં કીધું તું.
ના, પેલા મારે પાંચ હજાર આલજે તમે.
તમારે અંગાત ખોટ કરી નાખ્યું છે.
હું તને હું
અરે આજે હવે અરે આજે હવે ના
અરે લુગડા બુગડા તો ફાટી જાય યાર તો. આવો અને 5,000 વધારે ના લીધા. ના, આવો તો માં ખુદા ના મેરે ફેટો.
5,000 ના લીધા એમ કે બધા.
હવે તો
પણ હું બાઈક નતું લઈ આવ્યો એટલે હું લઉં નહીં.
ના યાર, પેલી ના કરતી તો ગમે તારા કરતી ઈમાનદાર.
હું એ ઓન 10,000માં
તમે રાજે મારો.
તમે તો જંપા બોલાયા તો લડવા બોલાવો.
5,000 પહાડ ભાઈ, ઓને ફટાફટ 5,000 પહાડ.
અરે હું નહીં ભાઈ,
આ મારા ચીચી નહીં કરું કદી આવું. તમે તો મારું લુગડા ફાડી
તારી નજરો વાળા તમે તો.
હવે ઓનો કોક શીખાડ દે તો ઓનો કદી બોલાવતા નહીં ઘેર.
આ કાળો તો નાખે.
હવે તમે હે ને કદી હવે મારા ઘેર આવતા નહીં. અને તમે હે ને કોલર કોલર પકડશો તમે.
તું અહીંથી કર.
મારી નાખો તાર તો.